શું તમે જાણો છો કે આખું બ્રહ્માંડ નાશ પામી જાય તેવું હલાહલ વિષ ભગવાન શિવે પોતાના ગળામાં કેમ રોકી લીધું અને આ કથા આપણને આજે શું શીખવે છે? મિત્રો, આવી દિવ્ય કથાનું શ્રવણ અને મનન કરવાથી શ્રાવણ મહિનામાં ઘણું પુણ્ય મળે છે. જો તમે પણ ભગવાન શિવજીના ભક્તો હો તો આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં લખો હર હર મહાદેવ. ચાલો કથા શરૂ કરીએ. અતિ પ્રાચીન સમયમાં દેવો અને અસુરોએ મળીને સમુદ્ર મંથન શરૂ કર્યું. આશા હતી કે આ મંથનમાંથી જે અમૃત મળશે તે તેમને અમરતા આપશે. પરંતુ શરૂઆતમાં જે બહાર આવ્યું તે વિષ હતું, હલાહલ. આ વિષ એટલું ઘાતક હતું કે તેની વાસથી જ આકાશ, પૃથ્વી અને પાતાળ દાઝવા લાગ્યા. દેવો અને અસુરો ભયભીત થયા, પણ કોઈ પાસે ઉપાય નહોતો. તે સમયે બધાએ મહાદેવ શિવજીનો આશરો લીધો. બ્રહ્મા, વિષ્ણુ અને દેવતાઓ કૈલાસ પર આવી પ્રાર્થના કરવા લાગ્યા, હે મહાદેવ, માત્ર તમે જ અમને બચાવી શકો છો. આ વિષ આખું સર્જન નષ્ટ કરી દેશે. શિવજીએ વિલંબ કર્યા વિના સંમતિ આપી અને તેમણે પોતાના હાથે તે હલાહલ વિષ ઉઠાવ્યું અને એક જ ઘૂંટમાં પી લીધું, પરંતુ તેને ગળામાં જ અટકાવી દીધું, જેથી તે તેમના શરીરમાં ન ફેલાય અને જગતનું રક્ષણ થાય. આ કારણે તેમનું ગળું નીલવર્ણ થઈ ગયું અને તેઓ નીલકંઠ તરીકે પ્રસિદ્ધ થયા. આ કથા આપણને શું શીખવે છે? આ કથા માત્ર પુરાણોમાંની ઘટના નથી, તે એક ગહન જીવન પાઠ છે. સાચા નેતાઓ પોતાના સ્વાર્થ કરતા બીજા લોકોના હિતને આગળ મૂકે છે. ત્યાગ અને પરોપકાર એ મહાનતાના લક્ષણ છે. જીવનમાં મુશ્કેલીઓ આવે ત્યારે બીજાને દોષ આપવો કે ભાગી જવું સરળ છે, પરંતુ શિવજી શીખવે છે કે સાચો સહૃદ પોતે દુઃખ સહન કરે છે જેથી બીજા બચી શકે. અને એ આપણને સ્વનિયંત્રણ પણ શીખવે છે. શિવજીએ ઝેર પીધું છતાં શાંત રહ્યા. આપણને પણ કપરા સમયમાં ધીરજ રાખવાનું શીખવું જોઈએ. આજના જીવનમાં આપણને પણ ક્રોધ, ઈર્ષ્યા, નકારાત્મકતા જેવા વિષનો સામનો કરવો પડે છે. આ કથા શીખવે છે તે ઝેર બીજામાં ન ફેલાવવું, પરંતુ તેને સંભાળી રાખવું અને તેને આપણા શાંત સ્વભાવથી નિષ્ક્રિય કરવું.
આ શ્રાવણ મહિનામાં યાદ રાખીએ, શિવજીના ભક્ત બનવાનો અર્થ માત્ર તેમની પૂજા કરવી એ જ નથી, તેમના ગુણોને જીવનમાં ઉતારવાનો છે. શું આપણે બીજાના હિત માટે દુઃખ સહન કરી શકીએ? શું આપણે કપરા સમયમાં શાંત રહી શકીએ? શું આપણે નકારાત્મકતાને રોકી શકીએ? જો હા, તો એ જ છે શિવભક્તિનો સાચો અર્થ. મિત્રો, આવી વધુ પ્રેરણાદાયક અને જીવન બદલાવનાર કથાઓ માટે ઉપદેશામૃત ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડિયો તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો. આ શ્રાવણ મહિનો સાથે મળીને ભગવાન શિવના ગુણોને જીવનમાં ઉતારીએ. હર હર મહાદેવ.